નમસ્કાર મિત્રો, દાહોદમાં જે 6 વર્ષની બાળકી સાથે જે ઘટના બની છે તે વિશે વાત સાંભળીએ કે કરીએ તો પણ આંખમાં જળજળિયા આવી જાય છે. અને આ ઘટનાને જ્યારે પણ આપણે યાદ કરીએ છીએ અને જ્યારે આપણી નજર સમક્ષ આવે છે ત્યારે આપણા રૂવાડા ઊભા થઈ જાય છે. મિત્રો, આજે નરાધમ આચાર્ય છે તેણે જે કંઈ આ ઘટના બની છે તેના લીધેથી અને તેમણે જે આ કાર્ય કર્યું છે તે કાર્ય કર્યા બાદ તેમણે તમામ પુરાવાઓ છે તે પુરાવાને નષ્ટ કરવાની કોશિશ કરી હતી, પરંતુ માત્ર અને માત્ર 12 જ દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ રજૂ કરી અને બ્રેક રેકોર્ડ બનાવવામાં આવ્યો હતો. અને આ જે નરાધમ છે તેમના વિરુદ્ધ જે કાંઈ ફરિયાદ નોંધાઈ છે અને તેમના જે પુરાવા મળ્યા છે તે પુરાવા જોઈએ તો આ વ્યક્તિએ, આ આચાર્યએ તેમની ગાડીને આ જે કૃત્ય કર્યા બાદ ધોવડાવી હતી અને ધોવડાવી અને સાફ કરી હતી. પરંતુ આ જે પુરાવાની વાત કરીએ તો તેમની પાછળની સીટમાંથી મળેલા 5 વાળ અને આછા આછા નિશાન જે પુરાવા દાખલ કરી અને મિત્રો વાત કરીએ તો માત્ર અને માત્ર 12 જ દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ રજૂ કરી અને બ્રેક રેકોર્ડ કર્યો હતો. અને મિત્રો, વાત કરીએ કે આ નરાધમે કઈ રીતે આ કૃત્ય કર્યું હતું તે તમામ વાત આપણે આગળ કરવાના છીએ. અને આ જે કૃત્ય થયું તે એક પ્રિન્સિપાલ દ્વારા, એટલે કે શાળાના આચાર્ય દ્વારા થયું છે. મિત્રો, વાત કરીએ કે શિક્ષકો પર તો આપણા ઘરેથી ભરોસો હોય જ છે અને આચાર્ય શિક્ષકને તો માનવ દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ આચાર્યને માથી ઉપરનો દરજ્જો આપવામાં આવ્યો છે, છતાં પણ આવા નરાધમોને કંઈ પણ પડી નથી. અને વાત કરીએ તો ગામડાના લોકો આવા આચાર્યોને મોટા સાહેબ કહીને બોલાવતા હોય છે, પરંતુ આવા વ્યક્તિઓ આવું કૃત્ય કરે છે અને એના લીધેથી જે સારા આચાર્યો છે તેમને પણ ઘણી તકલીફ પડતી હોય છે. તો મિત્રો, આ નરાધમને શું સજા થવી જોઈએ તે મને તમે કમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.